તમેજએનેમળ્યા હોતતો. એક નાનકડી વાર્તા છે. એક માણસનું જીવવું ઝેર થઈ ગયું. આશાનું એક નાનકડું કિરણ પણ ક્યાંય નજરે ચડ્યું ન હતું. એને થયું કે આ જીવનનો અંત લાવ્યે જ છૂટકો. શહેરની વચ્ચેથી રેલવે પસાર થાય ત્યાં જઈને ગાડી આવે ત્યારે પાટા પર પડતું મૂકવાનું તેણે નક્કી કર્યું. પણ ઘરેથી નીકળતા બીજો પણ એક સંકલ્પ તેણે કર્યો કે રસ્તામાં જે માણસો મળે તેમાંથી એકાદ પણ જો એના તરફ જોઈને જરાક સ્મિત કરે, એ સ્મિત વડે એના અંતરમાં લગીર હૂંફ પ્રગટાવે તો મરવાની યોજના પડતી મૂકીને ઘરે પાછા ફરી જવું. હવે એ વાતને ત્યાં જ રાખીએ. એ માણસ પછી શું થયું, એ માણસનું શું થયું તે જવા દઈએ. પણ એક સવાલ થાય છે કે એ માણસ ઘરેથી નીકળ્યો પછી રસ્તામાં કદાચ તમે જ એને સામે મળ્યા હોત તો બોલો એનું શું થાત? ત્યાંથી ઘરે પાછા ફરવાનું કારણ તમે એને આપી શક્યા હોત? જરા વિચારી જોજો અને જો તમને યોગ્ય લાગે તો આનો કમેન્ટ બોક્સમાં આન્સર આપજો. ઓકે મિત્રો, thank you. અને આ એક નાનકડી વાર્તા છે જે સુમંત દેસાઈ દ્વારા લખેલી છે. લોકજીવન પખવાડિયામાં આ લેખ મુકાયેલો હતો. ઓકે મિત્રો, thank you.